બીજી તરફ રાજકોટમાં આરોગ્ય સાથે ચેડા થવાની ગંભીર ઘટનાઓ સામે આવી, જેમાં શહેરના યુનિવર્સિટી રોડ ઉપર પુષ્કરધામ ચોક પાસે આવેલ જશોદા ડેરીની મીઠાઈમાં ઈયળ નીકળી હોવાનો ગ્રાહક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો, જેનો એક વિડીયો પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ત્યારે rajkot મનપાના આરોગ્ય વિભાગ દ્વારા આ મામલે તપાસ હાથ ધરવામાં આવી.
સરવૈયા, હું કેજે Sarvaiya, senior food safety officer, Rajkot મહાનગરપાલિકા. આપણે ગઈકાલે કોઈ ગ્રાહક અહીંથી એક વસ્તુ મીઠાઈ ખરીદેલ અને એમાં કાંઈ જીવજંતુ જોવા મળેલ, જેને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલ. ત્યારબાદ આજે અમારે એની ફરિયાદ પણ આરોગ્ય શાખામાં આવતા અમે અત્યારે પુષ્કરધામ રોડ ઉપર જે જશોદા ડેરી નામનું સ્થળ છે ત્યાં સ્થળ તપાસ હાથ ધરેલ છે. આ સમયે દરેક જે આપ જોઈ શકો શોરૂમમાં કે મીઠાઈ બધી છે કિલોની આસપાસ પડેલ છે, જેમાં યુઝ બાય ડેટ વગેરે મારેલ છે. આ સિવાય અમે અત્યારે એના એફએસએસ એક્ટ હેઠળ મીઠાઈના તથા પનીરના સેમ્પલ લઈ અને લેબોરેટરીમાં મોકલી આપવાના છીએ. ના, અત્યારે અમે દરેક મીઠાઈ છે તેને ખોલીને અને તથા તેને ભાંગીને ચેક કરેલ છે, જેની અંદર કોઈ અત્યારે તો પ્રાથમિક દ્રષ્ટિએ જે ફિઝિકલ ટેસ્ટિંગ હોય તેમાં અખાદ્ય નથી જણાતું. આમ છતાં આપણે એને લેબોરેટરી મોકલશું તો તેમાં ફિઝિકલ છે, કેમિકલ છે કે બીજી કોઈ અખાદ્ય વસ્તુ હશે તે દરેક વસ્તુનું ટેસ્ટિંગ થશે. વાયરલ વિડીયોના અનુસાર જે મીઠાઈ લઈ ગયા હતા એ મીઠાઈ અત્યારે ઉપલબ્ધ હોય તેનું સેમ્પલ અથવા તે સિવાયની બીજી મીઠાઈના પણ સેમ્પલ તથા પનીરનું સેમ્પલ અમે અત્યારે લઈ રહ્યા છીએ.